હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ખાસ જે પ્રકારે એક મુદ્દા સામે આવ્યા છે. ગઈકાલે જે મુદ્દો સામે આવ્યો હતો, બ્રેન વોશનો એક મુદ્દો સામે આવ્યો હતો. ખાસ કરીને આપણે વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાય, કે આની પહેલાં પણ ઘણી બધી વખત આપણે ચર્ચા કરી છે, જે મુદ્દા પણ સામે આવે છે કે વિવાદોમાં જે સપડાયેલા રહે છે. પરંતુ આજે વાત કરીશું ગુરુકુળની, કારણ કે આની પહેલાં પણ આપણે વાત કરીએ તો ગુરુકુળોમાં શિક્ષણના નામે ક્યાંક ને ક્યાંક માતા પિતાઓએ કે જે સવાલો ઉઠાવ્યા છે. અત્યારે જે મુદ્દો સામે આવ્યો છે તે જ મુદ્દો છે, જેમાં બે ઘટનાઓ જે Gujarat થી સામે આવી, ગીર સોમનાથ અને બીજી આપણે વાત કરીએ તો સુરત. આ બે જગ્યાએથી જે ઘટનાઓ જે સામે આવી હતી અને તેમાં જે બાળક છે કે જે ગુરુકુળમાં શિક્ષણ લે છે, પરંતુ શિક્ષણના નામે જે ક્યાંક ને ક્યાંક બ્રેનવોશ કરાતું હોય તેવા આક્ષેપો માતા પિતાએ કર્યા છે. ખાસ કરીને પિતાએ કે જેમના આંસુ સુકાતા નથી, કારણ કે તેમનો જે બાળક છે, તેમનો જે દીકરો છે કે જેમણે સાધુ બનવાનો નિર્ણય કરી લીધો છે અને આ સંસારમાંથી મોહ માયાને ત્યજીને જે એક પ્રકારે જે સાધુ બનવા માટે જે તેના વિચારો કે જે આ સામે આવ્યા હતા અને તેના જ કારણે માતા પિતા પણ ક્યાંક ને ક્યાંક આઘાતમાં હતા. અને ત્યારબાદ જે એક ઓડિયો પણ વાયરલ કરવામાં આવ્યો, જે પિતા દ્વારા જે રેકોર્ડિંગ કરવામાં આવ્યું કે જેમાં સાધુ કે જે તેમના બાળકને એમ કહી રહ્યા હતા કે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મજા આવે છે કે નહીં, એટલે એમણે આ અર્થનો કંઈક બીજો મતલબ થતો હોય તે પ્રકારે પણ વાત કરી હતી. તો આ તમામ બે ઘટનાઓ સામે આવી હતી અને તેના કારણે જે સ્વામિનારાયણ સંપ્રદાય ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ તો વિવાદમાં સપડાયેલું છે. અને બીજી તરફ આપણે વાત કરીએ તો આરોપોને ફગાવી પણ રહ્યા છે. ત્યારે ખાસ કરીને આજે એ જ વાત કરીશું કે બાળક ઉપર જે પ્રકારે આ બ્રેનવોશની ઘટનાઓ સામે આવે છે, ખાસ કરીને આપણે વાત કરીએ આની પહેલાં ઇસ્કોન સંપ્રદાય પર પણ આ પ્રકારે વશીકરણનો એક આરોપ લાગ્યો હતો, જ્યારે એક યુવાન, એક સગીર કે જે ગુમ થયો હતો અને ત્યારબાદ થોડાક સમય બાદ તેણે કહ્યું કે હું મારી મરજીથી અહીંયા આવ્યો છું અને ત્યારે જ આ મામલો કે જે ચર્ચાનો વિષય બન્યો હતો. આની પહેલાં આપણે વાત કરીએ અન્ય એક જે પ્રકારે વાત કરીએ તો આપણા અમદાવાદના ભાડજના હરેકૃષ્ણ મંદિરની વાત કરીએ તો ત્યાંથી પણ આ પ્રકારે બ્રેનવોશનો કિસ્સો સામે આવ્યો હતો કે ત્યાં સગીરને બ્રેનવોશ કરાવવામાં આવી રહ્યું છે. તો અવારનવાર આ પ્રકારની ઘટનાઓ હવે બની રહી છે. માતા પિતા કે જે તેમના બાળકને કોઈ શિક્ષણ માટે મોકલતા હોય છે, પરંતુ તેમનું બાળક કે જે સંસારમાંથી મોહ ત્યાગ કરીને સાધુ બનવા તરફ આગળ વધાય છે તેવા વિચારો કે જે બાળકના મનમાં આવી જાય છે. ત્યારે આ ઘટનામાં કેટલી સચ્ચાઈ છે અને જો આ સાચું છે તો આગળ કેવા પ્રકારની સજાની જોગવાઈઓ પણ કરવામાં આવી છે, કાયદામાં જે પ્રકારે શું કહેવામાં આવ્યું છે, આજ તમામ બાબત પર ખાસ કરીને આપણે ચર્ચા આજે કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે એડવોકેટ સોનલ જોશી અને સાથે જ મારી સાથે સાયકોલોજિસ્ટ સપના ભટ્ટ જોડાઈ ગયા છે, ડૉક્ટર સપના ભટ્ટ. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં સોનલજી, જે ઘટનાઓની મેં વાત કરી, અત્યારની બે ઘટના અને આની પહેલાં ઇસ્કોન સંપ્રદાય પર પણ વશીકરણનો આરોપ લાગ્યો હતો, ત્યારબાદ અમદાવાદનું ભાડજ મંદિર, ત્યાંથી પણ આ પ્રકારના બ્રેનવોશની ઘટનાઓ, અવારનવાર હવે આ ઘટનાઓ વધી રહી છે. સૌથી પહેલાં આ ઘટના અંગે આપના મંતવ્ય શું કહે છે, જે પ્રકારે ગઈકાલથી જે જે વાતો સામે આવી રહી છે?
હું પહેલા એવું કહેવા માંગીશ શિવમભાઈ કે જે પ્રમાણે જે પ્રમાણેની ઘટના છે, કદાચ વારંવાર અમે લોકો બિંગ સોશિયલ એક્ટિવિસ્ટ ઘણી બધી ઘટનાઓ આની બની છે અને અવારનવાર મીડિયા ઉપર આ માટે ડિસ્કશન્સ માટે હું દરેક ડિબેટમાં હાજર હતી અને મેં વારંવાર કીધેલું છે કે સ્કૂલોની અંદર બાળકો સાથે આવું વર્તન ન થવું જોઈએ. ગુરુકુળ પરંપરા ખૂબ જ સારી છે, આપણા હિન્દુ ધર્મની વાત છે તો એને ધર્મ શીખવાડો, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે એને જે પ્રમાણે એનું મોડર્નાઇઝેશન કરવામાં આવ્યું છે, કમર્શિયલાઇઝેશન કરવામાં આવ્યું છે કે એમને માણસોની અથવા તો એમને સંતો કેટલા કેટલા તમારી પાસે અનુયાયીઓ કેટલા છે, તમારી પાસે કેટલા, તમારી તમારી સેવા કરવા માટે કેટલા હાજર હાજર સંતો છે, બીજા સંતની નીચે બીજા સંત. તો ક્યારે પણ આવી રીતની જે પહેલા મોડસ ઓપરેન્ડી વપરાતી હતી એવી પહેલા પહેલા ક્યારેય નથી. પોતાની ઈચ્છા ઈચ્છા હોય, મન હોય, મા બાપ હોય, જૈન શાસ્ત્રની અંદર પણ એવું છે કે પોતે મા બાપ પોતે ક્યારે આવી રીતે જબરજસ્તી નથી કરતા. બાળક જતું હોય, બાળકની ઈચ્છા હોય, મા બાપની ઈચ્છાને માન આપવામાં આવે છે. હવે એકના એક બાળકો હોય, મારે નામ નથી દેવું કારણ કે એ સંત બહુ પૂજ્ય છે, પરંતુ એમની જયારે જન્મ જયંતિ હતી એકત્રીસ એકના એક બાળકોએ સંન્યાસ લીધો હતો. તો શું એ બાળકોએ પોતાના મા બાપે જયારે જન્મ લીધો, જન્મ આપ્યો અને એમને પોતે પોતે પોતાના માટે પોતાની એક લાગણી બંધાયેલી હોય ને અચાનક જ જયારે બાળકનું કોઈ બ્રેન વોશ કરી નાખે અને જે મા બાપના સપના તોડી નાખે, બિલકુલ અયોગ્ય છે. અને અને ખરેખર આ અત્યારે શિવમભાઈ ખૂબ જ વધી રહ્યું છે. ગવર્મેન્ટે મેં પહેલા પણ જયારે ઇસ્કોન વાળી અથવા તો હરેકૃષ્ણ મંદિર વાળી ઘટના બની હતી ત્યારે પણ કીધું હતું કે ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લઈ આવી રીતે જયારે બાળકો જયારે કોઈ બી જગ્યાએ સાધુ બનવાનું નક્કી કરે છે ત્યારે એમનું નાર્કો ટેસ્ટ થવું જોઈએ, એમનું સાયકોલોજીકલ એનાલિસિસ થવું ખૂબ જરૂરી છે. કારણ કે ક્યાંક ને ક્યાંક આજે નાનો બાળક, નવમા ધોરણનો બાળક જ તમે એને વૈરાગ્ય જ્યાં રમવું ગમવું એ વસ્તુની વાત હોય ત્યાં આગળ એને આવો ફોન કરીને એવું પૂછ્યું કે તને મજા આવે છે કે નથી આવતી. અરે તમારે ત્યાં બાળક ભણવા આવે છે, વેકેશન છે, એના મા બાપ સાથે ગયું છે, રમે છે, તમે આવી રીતે કોન્સ્ટન્ટલી અને દરેક દરેકમાં મોડસ ઓપરેન્ડી શિવમભાઈ સરખી જ છે. જ્યારે અગાઉની જે ઘટનાઓ હતી એમાં પણ એવું એમાં એવું હતું કે કોલેજોમાં જઈને પરિપત્ર મૂકવા. અત્યારે હું મારા પોતાનો સગો ભત્રીજો છે એને એવો મેસેજ આવ્યો છે, એને કેકના ફોટા મૂકવામાં આવ્યા છે કે ભાઈ તું આ કેક ખાવા માટે આય. પેલો છોકરો કે મને નથી આવવું, હું મારા ઘરે મારા ભગવાનને હું માનું છું ને મારા ઘરે માતાજીની પૂજા છે ને હું જાઉં છું. ના ના તારે અહીંયા જ આવવું પડે, તું નહીં આવું તો એમાં ભગવાન તૂટી જાય. આવા બધા મેસેજો. જયારે મેં ફોન કર્યો એને બીક લાગી કારણ કે નંબર હશે કે ગમે તેને ફોન જ ના ઉપાડ્યો. એટલે આવી રીતે મોટા છોકરાઓ જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ભણતા હોય, એન્જિનિયરિંગનું ભણતા હોય, જેમનું ઇંગ્લિશ ફાંકડું હોય, એવા લોકોને પણ બ્રેન વોશ કરીને ભસાવવામાં આવે છે. અને ખરેખર આવા મંદિરો ઉપર કાર્યવાહી થવી જોઈએ. ધર્મના નામે ખરેખર હિન્દુ ધર્મ સંસ્કૃતિ ખૂબ જ મહામૂલ્ય મહામૂલી છે. હું પોતે હિન્દુ સંસ્કૃતિમાં માનું છું, હિન્દુ ધર્મ ફોલો કરું છું, મને મારા ધર્મ ઉપર ગર્વ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા સંપ્રદાયો પોતાના અનુયાયીઓ અને મારી પાસે આટલા અનુયાયીઓ છે, મારી પાસે આટલી મોટી મિલકત છે, આટલું મોટું ગુરુકુળ છે, મારા ત્યાં પાંચ હજાર લોકો આવે છે, મારા ત્યાં કથા કહું તો મારા ત્યાં દસ હજાર લોકો જમે છે. આવી વાતોના કારણે ક્યાંક ને ક્યાંક એમને માણસો જોઈએ. અગર પોતે માણસો હાયર કરીને રાખે તો એને પગાર આપવો પડે, પરંતુ આવી રીતે જો માણસો રાખવામાં આવે તેમને પગાર આપવો પડતો નથી. એટલે આવા લોકો જે બીજા ભણેલા ગણેલા મા બાપના બાળકો આવી રીતે રહી જવામાં આવે છે, બિલકુલ શિવમભાઈ અયોગ્ય છે અને ગવર્મેન્ટે આના માટે ઇનિશિયેટિવ લેવું જોઈએ અને નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ. મા બાપની વ્યથા છું, હું મા બાપની સાથે છું. મારે પોતાને પણ એક બાળક છે, મને પોતાને પણ ડર લાગે છે. હું પોતે ગુરુકુળ પદ્ધતિમાં માનું છું, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ જ સારો સંપ્રદાય છે, જેના કારણે ધર્મ સંસ્કૃતિ ઓલ ઓવર India લેવલ પર નહીં, આખા વર્લ્ડમાં પ્રખ્યાત છે અને એનું એપ્રિશિએશન પણ છે. દુબઈમાં પણ મંદિર બન્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આવી જે ભાવના હોય છે કે ભાઈ મારી નીચે હું ચેલાઓ બનાવું અને મેં આટલા લોકો અને એનો જે ગ્રાફ ઊંચો જાય અને એમના સિનિયોરિટી લેવલ પર આ બધા ખેલ કરવામાં આવે છે, આ બિલકુલ અયોગ્ય નથી. આ વ્યક્તિ ઉપર બાળ આયોગ બાળ આયોગ પણ એક્શન લે, હરકતમાં આવે અને જે તે સાધુ છે એને સાધુમાંથી પહેલા તો ભગવા રંગનું હું બહુ મહત્વ માનું છું, એને ઉતારીને એને સાદા કપડામાં એને એને સંસારમાં મોકલી દેવો જોઈએ.
એટલે કે એક જે આપણે માનીએ છીએ, ભગવાનને માનીએ છીએ કે જે સંપ્રદાયને માનીએ છીએ અને તેમાં જ તેમનો જ ડર બતાવીને જે આ પ્રકારે કરવામાં આવે છે તે પ્રકારે આપણે કહી શકીએ. સપનાજી, જે વાત કરી હમણાં કેકની વાત કરી હમણાં આ સોનલજીએ જે એમનો જ અનુભવ જે પ્રકારે જણાવ્યો, બાળક પર ખાસ કરીને જે સગીર વયના બાળકો છે તેમની ખાસ કરીને વાત કરીએ તો તેમનામાં આ બધી ઘટનાઓની કેવી અસર પડતી હોય છે જ્યારે આ કહેવામાં આવે છે કે આ કર નહીં તો આવું થશે, તે જે જેમાં માને છે અને તેમનો જ ડર બતાવવામાં આવે છે?
તો બાળકો શું હોય છે, જ્યારે બહુ નાના હોય ને ત્યારે એમને કદાચ આ વસ્તુની અસર ના પડે, પણ જ્યારે એ આ બધા આપણે કહીએ ધાર્મિક માહોલ જોતા હોય, સોરી, કોઈ પણ એના, તો એમને કોઈકને કોઈકને એવું જોયું હોય કે ભાઈ કોઈ વ્યક્તિ, જેમ સોરી સોનલબેન વાત કરે છે કે કોઈ સાધુ બને તો ઓર અધરવાઇઝ કોઈ ધર્મનું કંઈ થોડું કરતું હોય, તો પછી શું થાય છે કે એમને બહુ પેલી રીતે એમની બહુ જ્યારે પાછા આવે તો એમને બહુ માન આપવામાં આવે, એમને બહુ માન કરવામાં આવે, ઢોલ વગાડે ને એમને બધા લોકો પેલું પૂજતા હોય, એમને હાર પહેરાવે ને એ બધું. સો જ્યારે બાળકો આ વસ્તુઓ જોવે તો એમને એવું લાગે છે કંઈક અલગ છે. જેમ કોઈ પણ અચીવમેન્ટ કોઈ પણ વ્યક્તિ લાવે, કોઈ વ્યક્તિ કશું અચીવ કરે, તો બાળકો જ્યારે કંઈક બી અચીવ કરતા હોય તો એમને એવું થાય છે કે મેં કંઈક અચીવ કર્યું અને મને કંઈક મળ્યું અને હું આવું કંઈક કરીશ તો મારી બહુ વાહવાહી થાય છે. અને ધીરે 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 કરતા એ લોકો આ બધી વસ્તુમાં વધારે ઇન્વોલ્વ થઈ જાય. અને સામે સાથે શું થાય છે કે એમના જે બી ગુરુ છે એમના તરફથી બી એમને બહુ અપ્રિશિએશન મળે, ફાયદો મળે કે ભાઈ ઓ તું બહુ સારું કરે છે, જો આ વ્યક્તિને ફોલો કરવો. અને દરેકે દરેક વ્યક્તિ કોઈ પણ હોય એને એની કોઈના બી કોઈ વખાણ કરે તો એને ગમતું જાય. અને એ આવી રીતે હું પર્સનલી એવું નહીં કહું કે ભાઈ કોઈ સાધુ એવું કરે છે, પણ જનરલી જયારે કોઈ બી ગુરુ હોય અને એના ચેલા હોય અને કોઈ પર્સનલ એમનો ખાસ જે હોય ફોલોઅર હોય, એના પર આ બધી વસ્તુઓની વધારે અસર થઈ જાય, કેમ કે એને એવું લાગે કે ઓકે આને વધારે થોડી આપણે પ્રેસ કરીશું, એના વખાણ કરીશું, લોકોની વચ્ચે એની વાહવાહી થશે, તો પછી એને અસર થશે અને એ અસર મોટાઓને પણ થાય અને સેમ વસ્તુ બાળકોને થાય છે. એટલે ગુરુ સાથે ધારો કે દસ છોકરાઓ છે, પણ એક છોકરાઓને એક છોકરાને વધારે ઇમ્પોર્ટન્સ મળે છે, એના એને પ્રેઝ વધારે થવાય છે, વખાણ વધારે થાય છે, તો એને એવું લાગશે કે મારા જે ગુરુ છે જે કહે છે એ જ મારે કરવું જોઈએ અને મારે એમને ફોલો કરવા જોઈએ અને બહુ જે કહે છે બહુ સાચું છે. અને ગ્રેજ્યુઅલી એ ધીરે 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 કરીને એ વધારે એમને ફોલો કરતો થઈ જાય અને એક સમય એવો આવે જે આપણે આ સિચ્યુએશનમાં જોઈ રહ્યા છે કે બાળક છે ને પોતાના પેરેન્ટ્સનું પણ નહીં પણ ગુરુ જે કે એ જ ફોલો કરવાનું શરૂ કરી દે. અને કેટલા બધા કેસીસમાં આપણે જોઈએ છે કે પછી ગુરુ જે કે એ જ જે વૈરાગ્ય આવવું ને એ બધું એ બહુ જ આપણે કહીએ ને કે આપણી સંસ્કૃતિમાં આપણે જોયું છે કે એક એક પેલા હોય છે, આશ્રમ હોય છે કે ભાઈ પેલા ગ્રસ્ત આશ્રમ પછી તમે પેલામાં જાઓ. તો જયારે સંસાર તમે જુઓ ને બધું સમજો, પણ આ બધું થિયરેટિકલ સાંભળે, બીજાનું સાંભળે, મોટી ઉંમરના ગુરુજીએ કશું કર્યું અને નાના ઉંમરમાં એમને ફોલો કરીએ તો અત્યારથી કરે છે, જો આને આમ છે, અને એ બધું કરતા કરતા એ એટલા બધા એમાં ઇન્વોલ્વ થઈ જાય ને કે એક સમય પછી એવું થાય કે કદાચ એમને પાછું બી ફરવું હોય તો એવું થાય કે ના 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 આ વસ્તુ મને વાહવાહી મળે છે અને કદાચ હું પાછો ફરીશ કે પાછી ફરીશ તો લોકો શું કહેશે, તો કદાચ એના લીધે પણ એ વધારે એમાં ઠલવાઈ જતા હોય છે કે વધારે ઇન્વોલ્વ થઈ જાય છે અને એમને એક જ રસ્તો દેખાતો હોય છે.
જી, એ જ વાત કે કેવી અસર ચોક્કસથી થતી હોય છે. પરંતુ સોનલજી, જે પ્રકારે અમે આપણે અત્યારની વાત કરી, ભૂતકાળની જે ઘટનાઓની પણ આપણે વાત કરી, આપે પણ જે ઉલ્લેખ કર્યો, ભૂતકાળની ઘટનાઓમાં કેવા પ્રકારની જે સજા થઈ છે, જે પ્રકારે વાત કરી કે ઇસ્કોન સંપ્રદાય પર જે વશીકરણનો આરોપ લાગ્યો હતો તેમાં થોડા મહિના બાદ, થોડા સમય બાદ જે યુવકે સામે ચાલીને વિડીયો મારફતે જણાવ્યું કે હું મારી મરજીથી આવ્યું છું, પરંતુ તપાસ તો થઈ હશે ચોક્કસથી, તે એ મુદ્દો કેટલો આગળ પહોંચ્યો હતો અને કેવી પ્રકારની આમાં જોગવાઈઓ છે સજાની જો આ સાબિત થાય છે તો?
આની અંદર એવું છે, પહેલા તો કોઈ સજા એમાં તો એ કેસમાં મળી નથી, કારણ કે કદાચ એવું કહેવાશે મારે, કદાચ બહુ હું સત્ય બોલું છું એટલે બહુ હાર્શ બોલીશ, ક્યાંક ને ક્યાંક પોલિટિકલ ઇન્ટરફેરન્સ વધારે હોય છે, કારણ કે બધા જયારે ઇલેક્શન આવે એટલે દરેક મંદિરો ગણી લેવાતા હોય છે, કારણ કે દરેક મંદિરોના ફોલોઅરો સ્પેશિયલ હોય છે અને પોલિટિક્સના કારણે ક્યાંક ને ક્યાંક ન્યાય નથી મળતો. એ મા બાપ બિચારા નોંધારા, અત્યારે હાલ અપંગ મા બાપ છે. હમણાં જ મારે વાત થઈ હતી, હજી મને એક મહિનો પણ નથી થયો અને હજી પણ બિચારા એમ કે છે કે મને મળવા પણ નથી આવતું અને મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, ક્યાંક ઇમોશનલી મારી પર બી ડિપેન્ડન્ટ છે. કેમ છો, મજામાં છો? એક આપણે એક આદર સાથે વાત કરીએ છીએ દર મહિને અથવા બે મહિને હું ટ્રાય કરું કે તમે મજામાં છો ને, તો એમનું એમનું દુઃખ છે ને એ સહેજ પણ ઓછું નથી થયું, એમને કોઈ ન્યાય મળ્યો નથી, કારણ કે અઢાર વર્ષ થઈ ગયા એટલે પુખ્ત વયના છે એટલે ન થઈ શકે. નાનું બાળક છે, આજે બાળકની ઘટના છે, નાનું બાળક છે, એમને બાળ બાળ અધિકારોના હનન હેઠળ જે તે બાળ બ્રેનવોશ કર્યું અને એને કર્યું એના હેઠળ ફરિયાદ નોંધાવી જોઈએ.
ચોક્કસ એમાં સજાની જોગવાઈ છે અને સજા મળતી હોય છે અને આ થવું જ જોઈએ. પ્રોપર એમના ફોન કોલ, બીજા વિદ્યાર્થીઓના નિવેદન લેવા જોઈએ અને જરૂર પડે તો નાર્કો ટેસ્ટને કમ્પલસરી આવી બાબતોની અંદર કરવો જોઈએ. એમાં ખાસ ને ખાસ માનવ અધિકારોના કારણે એને પૂછવા આવે ને હા પાડે તો જ નાર્કો ટેસ્ટ થાય એવું ન કરતા. આ વ્યક્તિએ જે બ્રેનવોશ કર્યું છે એનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ. અને એક આંખ ઉઘાડનારો, હું રિક્વેસ્ટ કરીશ ગવર્મેન્ટને કે મહેરબાની કરીને લોકોના વાલસોયા બાળકો, જો કોકના બાળકો તમારા બાળકો લઈ જાય તો તમને કેવું થાય? આની ઉપર હવે એક્શન લેવા ખૂબ જ જરૂરી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ભગવાન એવું નથી કહેતો, ભગવાનને ભજો, દિલથી ભજો, અને તમને ઈચ્છા હોય ને તમે અગર સંન્યાસ લો છો, સાધુ થવા માટેની માટે કોઈને બ્રેનવોશ કરવાની જરૂરત ના હોય, એને પોતાને જ મનમાં હોય. આજે ઘણા લોકો સંસારી હશે, સાધુ કરતા પણ વધારે ભક્તિભાવ કરતા હશે અને અને માનતા હશે ભગવાનનું પડે પડે એક એક સેકન્ડે સેકન્ડ નામ દેતા હશે. અને ક્યાંક ને ક્યાંક આવી વાતો કરવી કે તમારી એરપોર્ટ પર અલગ લાઈન હશે, તમે અલગ જઈ શકશો, તમને એક સ્પેશિયલ ફીલ કરાવશે, તમને બધા લોકો પગે લાગશે, જેમ સપનાબેને વાત કરી. પરંતુ આ બધી જ વસ્તુઓ એમના મગજમાં નાખવામાં આવે છે. અહોભાવ પોતાના લોકો પ્રત્યેની વાત હોય છે. દરેક વ્યક્તિને અત્યારે તકલીફ છે અને તકલીફના કારણે કોઈ માણસ ભગવાન પાસે જાય અને સાધુ પાસે જાય અને સાધુ પોતે પોતાની જાતને ભગવાન માની લે અને એવું કહી દે કે ના ના આ થઈ જ જશે, આમ થઈ જ જશે, હું કહું છું એટલે થઈ જ જવાનું. આવી જે વાતો છે એના ઉપર બી ક્યાંક ને ક્યાંક અંકુશ આવવો જોઈએ શિવમભાઈ. અને આ ઘટના ખાલી વાતો કરવી અને આ ઈઝી નથી, કોઈના બાળકનો સવાલ છે. હું પોતે માં છું, કોઈ બાળક જવા ના દેવા જોઈએ.
તપાસની તપાસની વાત કરી સોનલજી, જેમાં તાત્કાલિક તપાસ થવી જરૂરી છે, કારણ કે અન્ય જે વિદ્યાર્થીઓના નિવેદન લેવા એ તુરંત થવું જરૂરી છે, નહીં તો એ જે બીજા વિદ્યાર્થીઓ છે તેમનું પણ જે પ્રકારે તેમને પણ ડરાવવામાં આવે કે તેમને પણ કહેવામાં આવે કે આ પ્રકારે નહીં જણાવવાનું, એ પણ બની શકે. એટલે તપાસ તુરંત જ થવી જરૂરી છે, જેટલી બને એટલી જલ્દી.
અને હું શિવમભાઈ તમારા નિર્માણ ન્યૂઝના માધ્યમથી મહેરબાની કરીને કહીશ કે જે તે મા બાપ આ સ્કૂલના કે ગુરુકુળના જે બાળકો હોય, મહેરબાની કરીને બધા બાળકોને તમે પોતે ઘરે આવીને પૂછો કે કયા કયા બાળકો સાથે જાય છે. અને આ જે માં રડી રહી છે, જે બાપ રડી રહ્યો છે, એને ખરેખર મદદની જરૂર છે, એની પડખે ઉભા રહો. સત્ય શું છે સત્યને બહાર કાઢવાનો પ્રયત્ન કરો. અને દરેક મા બાપને પણ કહેવા માંગીશ કે બાળકોને હોસ્ટેલમાં મૂકતા પહેલા, કોઈ પણ ગુરુકુળમાં મૂકતા પહેલા ત્યાં તપાસ કરવી, ઇન્વેસ્ટિગેશન કરવું, બાળકોની વાતોને ઇગ્નોર નહીં કરવી અને બને તો બાળકો પોતે પાછા પોતાની પાસે રાખીને ભણાવો. ગવર્મેન્ટે અત્યારે ગવર્મેન્ટ સ્કૂલો ખૂબ જ સારી કરી નાખી છે, જરૂર નથી કે તમે હોસ્ટેલોમાં મૂકશો તો જ તમારા બાળકો ભણશે. અને ક્યાંક ને ક્યાંક હમણાં એક અલગ પણ કિસ્સો આવ્યો છે શિવમભાઈ કે એક સ્કૂલની અંદર વિરુદ્ધ કૃત્ય અથવા તો એની સાથે બાળકો સાથે થયું છે, એક પોતે મ્યુઝિક ટીચરે કર્યું છે. એટલે આ પણ યોગ્ય નથી. તમારા બાળકો તમારાથી સેફ વધારે ક્યાંય નથી. બાળકોને સ્કૂલે મૂકવા જાઓ, લેવા જાઓ અને ગવર્મેન્ટની સ્કૂલો અત્યારે ખૂબ જ સરસ છે અને ગવર્મેન્ટની સ્કૂલોમાં બાળકો ભણાવો એ ખૂબ જરૂરી છે. અને મીડિયા પણ સપોર્ટ કરે આ મા બાપને અને આ વખતે ભીનું ન સંકેલી લેતા, જે મા બાપે અગર ખરેખર લડાઈ લડી છે તેને છેક સુધી લડે અને બાળકને સાયકોલોજીસ્ટ જોડે એનું કાઉન્સેલિંગ કરવામાં આવે, આ એક્શન્સ ગવર્મેન્ટ લે અને એ બાળકને એના મા બાપને સારી રીતે સુપ્રત કરે એ બહુ જરૂરી છે.
જી સપનાજી, જે વાત કરીએ બાળકની, કોઈ પણ પછી બાળક છે, અત્યારે તો આ ઘટના છે, પરંતુ કોઈ પણ ઘટનાની વાત કરીએ તો મા બાપે શું ખાસ ધ્યાન રાખવું, બાળકમાં કયા પ્રકારના ચેન્જીસ થાય છે? કારણ કે આટલી મોટી ઘટના કે બાળક નોર્મલમાંથી આ પ્રકારે એબનોર્મલ વાતો કરવા લાગે છે, સંસાર ત્યાગવાની વાતો કરવા લાગે અચાનક, મા બાપે કઈ કઈ વાતો ખાસ નોટિસ કરવી જોઈએ, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આવી ઘટનાઓ ન બને, પોતાનું બાળક અન્ય દિશામાં ન જાય તેના માટે?
શિવમજી, આપણને આપણે હંમેશા ડિબેટ આ કરતા જ હોય છે કે પેરેન્ટનો રોલ સૌથી મોટો હોય છે. કોઈ બી કારણસર, હું તો એવું કહીશ કે જે નાના બાળકો તો છે, પણ જે ગ્રેજ્યુએશન, અંડર ગ્રેજ્યુએશન લેવલના જે છોકરાઓ પણ હોય છે ને, ગ્રેજ્યુએશન લેવલ સુધી, એ લોકોમાં એટલી મેચ્યોરિટી ને એટલી સમજદારી હોતી જ નથી. ભલે આપણને એવું લાગે કે અઢારના થઈ ગયા અને મોટા થઈ ગયા, પણ એ એમનામાં એટલી સમજદારી નથી હોતી કે એ એટલા મેચ્યોર નથી થતા હોતા કે એ કોઈ પણ ડિસિઝન લે. અને એટલા માટે જ બને ત્યાં સુધી બાળકો જ્યાં સુધી પેરેન્ટની સાથે હોય ત્યાં સુધી જ વધારે સારું હોય છે. કારણ કે હોસ્ટેલમાં ધારો કે બાળકો રહેતા હોય તો ગુરુકુલમાં રહેતા હોય તો બાળકો કદાચ તમારી સાથે દિવસમાં બે પાંચ મિનિટ વાત કરશે, દસ મિનિટ વાત કરશે, કોલેજીસમાં પણ હશે તો ઓછી જ વાત થશે. અને બાળક ઓર વ્યક્તિ, આપણે આપણી બી વાત કરીએ કે જ્યારે ધારો કે આપણે લોકો બે પાંચ વર્ષ કોઈ એક વ્યક્તિ કે કોઈ એક કોમ્યુનિટી કે કોઈ એના સંગતમાં રહીએ ને, તો આપણને એની અસર લાગી જ જાય. માનીએ કે ના માનીએ, આપણે થોડું કે વધારે એને ફોલો કરતા કે એને માનતા થઈ જ જઈએ, એ હ્યુમન નેચર હોય છે. તો બાળક પણ જયારે ટ્વેન્ટી ફોર સેવન ધારો કે કોઈ બીજા સાથે રહેશે, તમારી સાથે નહીં હોય, તો એની ઇન્ફ્લુઅન્સ કે એની જે ઇમ્પેક્ટ છે કે અસર છે વધારે જ થવાની છે. અને જયારે બાળકો બહુ નાના હોય, જયારે એમની ગ્રોઈંગ એજ હોય, જયારે એ બધી વસ્તુ લેતા હોય, શીખતા હોય, સુખ કરતા હોય, ઓબ્ઝર્વ કરતા હોય, તો એ થવાનું છે કે જે સંગતમાં રહેશે, જે જગ્યાએ રહેશે, તેની અસર લેવાનો જ છે. હવે ટ્વેન્ટી ફોર સેવન જયારે બાળકને ખબર છે કે સવારે ઉઠીને આપણે કયા નિયમ ફોલો કરવાના છે, ઉઠીને શું કરવું જોઈએ, શું ખાવું જોઈએ, વધારે મહત્વ ભગવાનનો છે કે વધારે મહત્વ શિક્ષાનો છે કે વધારે પેરેન્ટ્સનો છે કે શું છે, જે સતતે સતત ઘડી ઘડી આપણને કહેવડાવવા કહેવામાં આવે, અને જે બાળક બહુ જ કુમળી વયનો હોય કે એમનું મગજ પણ એટલું સ્ટ્રોંગ ના હોય, હૃદયથી વધારે વિચારતા હોય, કેમ કે એમને પ્રેક્ટિકલ રિયાલિટી દુનિયાની જોઈ ના હોય, તો પછી એ જ ફોલો કરવાના છે. અને ધારો કે બે વર્ષ કે પાંચ વર્ષ કે સતત એ જ વસ્તુ જો કન્ટિન્યુ થાય, અને પ્લસ મેં જે કીધું કે એમને અપ્રિશિએશન મળે, બહુ જ એમને માન મળે, બધું થાય, તો એમને એવું લાગે કે આ દુનિયા રિયલ વર્લ્ડ છે, આજ વધારે સારી દુનિયા છે, પેરેન્ટ્સ તો ઠીક છે, નથી હોતા, કેમ કે એમની સાથે નથી. અને સામે બીજી સાઈડ આપણે જોઈએ કે જે બાળકો પેરેન્ટ્સ સાથે રહેતા હોય, ફેમિલી સાથે રહેતા હોય, એમનામાં એક અલગ ટાઈપનું જે કહીએ ને કે વિશ્વાસ હોય કે પેરેન્ટ સાથેનું એમનું બોન્ડિંગ હોય, એમનું રેપો હોય, એમનું કનેક્શન હોય, તો કદાચ પેરેન્ટ કે તો વધારે સમજે. અને ઓબ્વિયસલી પેરેન્ટે ધ્યાન રાખવાની બાબતો છે જ કે જે રોજે રોજ પેરેન્ટ કંઈ બી કરતા હોય તો ધારો કે સામે હશે તો કદાચ એ વધારે ઓબ્ઝર્વ કરી શકશે કે ભાઈ મારું બાળક સપોઝ આજે આ ખાય છે તો એને આજે નથી ભાવી રહ્યું કે ગમી રહ્યું, એની ચોઈસ બદલાઈ રહી છે, એની લાઇકિંગ્સ બદલાઈ રહી છે, એની પસંદ બદલાઈ રહી છે, તો ધીમે ધીમે એને બધી ખબર પડતી હોય કે ભાઈ એ ધર્મની વસ્તુમાં માનવા તૈયાર છે, જવા માંગે છે કે નથી જવા માંગતો. તો બધા જ પાસાઓ ક્યારે કવર થાય? જ્યારે આપણી સામે હોય. દસ મિનિટ વાત કરી લેવાથી કે અડધો કલાક વિડીયો કોલથી એ બધું ના થાય. તો આપણી નજર હેઠળ જ્યાં સુધી બાળક આપણું સમજદાર ના થાય, મેચ્યોર ના થાય, દુનિયાદારી ખરેખર ના સમજી લે, ત્યાં સુધી બને તેમ કોઈ બી સંજોગોમાં બેઝિક ઓપ્શન્સ લઈને, જેમ સોનલબેન કહે છે કે ભાઈ સ્કૂલ્સ પણ છે, બેઝિક સ્કૂલ છે, આપણને ખબર છે, જરૂરી નથી કે બહુ સારી સુખ સુવિધાઓ કે એ બધી મળવાથી બાળકનું બધું જ ગ્રોથને પોઝિટિવ જ થશે, આવા નેગેટિવ કિસ્સાઓ બી આવે. તો આપણી સામે રહે, આપણી સાથે રહે એ વધારે હિતાવહ છે. એ પેરેન્ટ્સે સમજીને પેલી કહીએ ને કે આંધળી હરોળ કે ભાઈ દુનિયાની દેખા દેખીને એ બધામાં ના પડી, કદાચ આ રીતે કરે તો કદાચ એક પોઝિટિવ વ્યક્તિ કે સારો નોર્મલ વ્યક્તિ કદાચ આપણે એ કરી શકીએ.
રોલ ખૂબ જ મહત્વનો છે, ચોક્કસની વાત છે. પણ સોનલજી, જે વાત કરી કે બ્રેન વોશની વાત કરી, હવે બીજું પાસું આપણે વાત કરીએ. આજ ઘટનાઓમાં આપણે વાત કરીએ તો ચોવીસ કલાક જે ગુરુકુળમાં એટલે બાળક મા બાપથી દૂર રહેવાનું છે, તેમાં તેમને ભણાવવામાં આવે છે તે તો મા બાપ નથી જોઈ શકવાના તે છે, પરંતુ બાળક એ જે ચોવીસ કલાક જેની સાથે રહે છે, જ્યાં જે વસ્તુઓ થાય છે, જે ઘટનાઓ થાય છે, તેનાથી ઇન્ફ્લુએન્સ પણ વધારે થતો હોય છે. તે ઇન્ફ્લુએન્સને રોકવા માટે શું કરવું જોઈએ? સાથે જ ગવર્મેન્ટની વાત કરી કે તેમણે કેવા પ્રકારના ઇનિશિયેટિવ હવે લેવા પડશે, આ જે કડક પગલાં આપણે ચોક્કસથી કહીએ કે જે આ ઘટનાઓ રોકાય.
પહેલા તો એવું છે કે રેન્ડમ ચેક ગવર્મેન્ટની ટીમ કરવી જોઈએ અને એ ઓનેસ્ટી સાથે કરવી જોઈએ. એવું નહીં કે ગવર્મેન્ટની ટીમ પણ જે પાર્શિયાલિટી કરે અથવા તો એ ધર્મમાં માનનારી હોય, નિષ્પક્ષ રીતે એનું મોનિટરિંગ એક સિસ્ટમ હોવી જોઈએ. બીજું કે મા બાપ પોતે મોનિટરિંગ કરે, પોતે બાળક પોતાનું શું કરે છે શું નહીં, એના માટે એ લોકોને સીસીટીવી ટીવી જે કેમેરા હોય એનો એક્સેસ આપવો પડે કે બાળક સવારથી સાંજ સુધી શું શું કરે છે, એનો ટાઈમિંગ શું છે. એક આ કરી શકાય. દરેક બાળકને રોજનું રૂટીન છે એમાં કયા ફેરફાર કરે, ટાઈમ વાઇઝ આ લોકો બધું બતાવતા, ઇવન મેનુ બી લખીને આપતા હોય કે આ ટાઈમે આ જ જમવાનું મળશે, તો એ પ્રમાણેની વાત છે. એમના ભક્તિમાં કયું ભક્તિનું કયું ચેપ્ટર ભણાયું અથવા તો શું કરવામાં આવ્યું, કઈ વસ્તુ શીખ્યા અથવા તો કેવા કેવા એમના સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે, આ એક એક કરવું બહુ જરૂરી છે. અને બીજું એક એ પણ કહેવા માંગીશ કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે અન્ય મંદિરો અને ગુરુકુળો છે એ બધા અત્યારે ભેગા મળે અને ભેગા મળીને મીટિંગ કરે અને આ જે ઘટના બની છે એના માટે એ મા બાપને સપોર્ટ કરે કે ભાઈ આ તમારી સાથે આ ઘટના બની છે, ખોટી બની છે અને એના કારણે આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. કારણ કે ઘણા સારા લોકો છે, કદાચ ફોરેનની અંદર એક જ એક સંપ્રદાય છે કે જેના કારણે લોકો ધર્મના સાથે જોડાયેલા છે, સ્વામિનારાયણ સંપ્રદાય છે, ચાહે અમેરિકા હોય કે અન્ય અન્ય કેનેડા હોય, મંદિરમાં રેગ્યુલર શનિ રવિ જવું, આ તે, એટલે આ વસ્તુઓની ઇફેક્ટ ક્યાંક ને ક્યાંક ધર્મને ન નડવી જોઈએ, એ બહુ મહત્વની છે. અને આવા કોઈ વ્યક્તિઓ છે કે જેને ખાલી પોતાનું માન વધારવા માટે, અનુયાયીઓ વધારવા માટે આવી ઘટના ઘટાઈ છે, તો એમને પહેલા તો એને કાઢી મૂકવો જોઈએ. આ જે સંત છે, જો એને આ વસ્તુ આ કર્યું છે, તેનો ફોન એફએસએલ માં જવો જોઈએ, એની કોલ રેકોર્ડ થવું જોઈએ, એની બિહેવિયર માટે. અને હું હજી પણ તમારા માધ્યમની નમ્ર વિનંતી કહીશ કે અન્ય બાળકો મહેરબાની કરીને આ મા બાપને મદદ કરો, કારણ કે કોઈને મદદ કરવી અને સત્ય બહાર લાવવું એ ખૂબ જરૂરી છે. અને ત્યારબાદ એ મુજબ પોલીસ એની એફઆઈઆર પાડે અને ત્વરિત પગલાં લેવામાં આવે, આ બહુ ખૂબ જ જરૂરી છે. અને હજી પણ કહ્યું, આંખો ઉઘાડનારો આ કિસ્સો છે. હવે ચેતજો, નહીં તો તમારા બાળકોને કોઈ નહીં બચાવી શકે, કારણ કે ક્યાંક ને ક્યાંક અત્યારે બ્રેન વોશિંગનો જ જમાનો છે. દરેક લોકો પોતાની પ્રોડક્ટ વેચવા માટે જેમ બ્રેન વોશિંગ કરે છે, કન્ટિન્યુઅસ એડવર્ટાઇઝમેન્ટ બતાવે છે અને આપણે જોઈને વસ્તુઓ ખરીદીએ છીએ. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખજો, તમારું બાળક એ તમારી મહામૂલ્યું, તમારી પોતાનું, તમારો જીવ છે, એ બાળકોને બચાવવાની જવાબદારી તમારા ઉપર છે.
જી સપનાજી, અંતમાં આપ શું ખાસ કહેશો? આપ આ ઘટનામાં ગવર્મેન્ટ કેવા પ્રકારના ઇનિશિયેટિવ ભરે, કારણ કે જે મા બાપના આંસુ છે તે આમાં રોકાતા નથી. મા બાપે ચોક્કસ હવે ફરિયાદ કરી છે, તેમણે એક સારું પગલું ભર્યું કે તેમણે શક ગયો અને તેમણે જે એક બાળક સાથેની વાતચીત છે તે કોલ રેકોર્ડિંગ તેમણે કરી લીધું. આ એક એમણે સારું એવું પગલું ભર્યું. તમામ અન્ય મા બાપોને આપ શું કહેશો?
ના, બિલકુલ સાચી વાત છે. નો આખો વોચ આ કિસ્સામાં આપણે સ્પેશિયલી જોઈએ ને તો જે બાળક છે એનામાં એના એનું કાઉન્સેલિંગ ઓબ્વિયસલી થવું જ જોઈએ. ગ્રેજ્યુઅલી ધીમે ધીમે એમાંથી બહાર વાતો આવી શકે. વધારે જરૂર પડે તો નાર્કો ટેસ્ટ ને વગેરે પણ થવા જોઈએ. અને જે સાધુની વાત છે એ તો અત્યારે દેખાતા નથી, એ તો ભૂગર્ભમાં ઉતરી ગયા છે એવું ન્યૂઝમાં વાંચવામાં આવે છે. પણ એ એમને માટે પણ એમને બહાર કાઢવા તો ઠીક, પણ એમને બીજા કેટલા બાળકોને આવી રીતે શું સમજાવ્યું, શીખવાડ્યું હોય, કદાચ પાસ્ટમાં પણ કેટલા બાળકો એમના ફોલો કરીને એમાં આવ્યા હોય ને કદાચ જબરજસ્તીથી. જે વાત છે ને કે આપણે કહીએ ને કે ધર્મ કોઈ એવી વસ્તુ નથી, ધર્મ શું છે કે ફોલો કરવા માટેની વાત છે, આપણા જીવન જીવવા માટેની આપણને રાહ બતાવે છે. એમાં કોઈ જબરજસ્તી કે આપણે આવું નહીં કરીએ તો આપણને પાપ લાગી જશે કે ભગવાન આવું કરી દેશે, એવી રીતે જો કોઈને બીવડાવવામાં આવે કે એને ડરાવવામાં આવે એના પ્રત્યે તો ઓબ્વિયસ છે કે બહુ કડક કાર્યવાહી સોનલ મેમ વધારે જાણે છે કે થવી જ જોઈએ. પણ પેરેન્ટ્સ માટે એ જ કહેવાનું છે કે તમે તમારા બાળક માટે જે કરી શકશો કદાચ કોઈ નહીં કરી શકે, એ ભલે શિક્ષા હોય કે ધર્મનું સિંચન હોય કે ધર્મ શીખવાડવું હોય કે જીવન જીવવાની રાહ શીખવાડવી હોય કે બાળકને પોતાને કઈ રીતે શું કરવું છે, એના માટે તમે તમે એને સમજી શકશો ને એને કરાવી શકશો. અને કોઈક વસ્તુ બરાબર નથી જો ના જ કરવી જોઈએ તો તમે જ એને સમજાવી શકશો. તો તમે બેસ્ટ છો એના માટે, કોઈ પણ ગુરુ કરતા વધારે. તો બી વિથ your child.
કરી સપનાજીએ કે આપણે મંદિરોમાં જઈએ છીએ, ઘણા બધા જે યુવા વયના અને જે નાના આપણે જોતા હોઈએ છીએ કે જેમણે આ જે સંન્યાસ લઈ લીધો છે. હવે ભૂતકાળમાં આવી કેટલી ઘટનાઓ બની છે, કેટલા એવા મા બાપ છે કે જેમની મરજી વિરુદ્ધ પણ આવું કદાચ કર્યું છે, આપણે નથી જાણતા, પરંતુ આ ઘટના બની છે તેમાં હવે આગળ શું થવું જોઈએ એ મા બાપો છે તેમણે પણ આમાં બહાર આવવું જોઈએ હિંમત કરીને, આપને લાગે છે એવું?
સો ટકા શિવમભાઈ, તમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરી શકો છો. જેટલા સાધુ બન્યા છે ને ગવર્મેન્ટ એક રૂલ પાસ કરે કે જેટલા લોકો સાધુ બનવામાં, ખાસ કરીને જયારે નાના બાળકો હોય છે, એ બાળકનો બાળ આયોગ બનાવવામાં આવે છે, બાળકોના અધિકારો છે, હ્યુમન રાઇટ્સ, એટલે બાળક જયારે ગર્ભમાં, ખાલી એ ગર્ભમાં આવે ને એ વખતથી એના અધિકારો ચાલુ થઈ જતા હોય છે. તો એ અધિકારોના હેઠળ અગર બાળકોને જયારે દીક્ષા આપવામાં આવે અથવા તો કોઈ સંપ્રદાયની અંદર સાધુ બનાવવામાં આવે તો એનું પહેલાના પહેલા નાર્કો ટેસ્ટ થવો જોઈએ, એનું કાઉન્સેલિંગ થવું જોઈએ, એને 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 કેવી રીતે હિપ્નોટાઇઝ કરીને તો નથી લાવવામાં આવ્યો એ પૂછવું જોઈએ. ઇવન અઢાર વર્ષથી ઉપર ના હોય તો પણ એક કડક ગાઈડલાઈન, એક કેન્દ્ર સરકારને વિનંતી કરીશ કે તાત્કાલિક ધોરણે એક ગાઈડલાઈન આપવામાં આવે અને જેટલા લોકો સંત થાય છે એને પહેલા પ્રોપરલી એ એ પ્રક્રિયામાંથી પૂરું થવું પડે અને એ પૂરું થયા બાદ જ સંત બની શકે. એક આવું સરકાર હસ્તક આ એક લેવું જોઈએ એવું મારું માનવું છે.
હા શિવમજી, હા, હજી એક પોઈન્ટ કહેવા માંગીશ કે મેમે જે વાત કરી ને એના પછી બી એવું છે કે ધારો કે કોઈ વ્યક્તિ સાધુ બનવા જ માંગતો હોય ને તો બી એને છ મહિના કે એક વર્ષ હજી એ ફેઝમાં રહેવા દેવું જોઈએ, કોઈ સ્ટેટસ ના આપવું જોઈએ.
જલ્દી જલ્દી ફટાફટ
કારણ કે એવા બી કેસીસ જોયા છે કે જયારે છ મહિના એમને કહેવામાં આવે ને કે ના કન્ટિન્યુ નથી કરવું તો એ સંસારમાં પાછા આવવા માટેની ઈચ્છા ધરાવે છે અને આવી પણ જતા હોય છે. એ બી એક સ્ટેપ હોવો જોઈએ.
મુદ્દો અહીંયા આપણે તમામ પાસાઓ અંગે ચર્ચા કરી. હવે આગળ જે મા બાપ માટે પણ ખાસ કે જે આ લાલબત્તી સમાન કિસ્સા કે જે એક બાદ એક સામે આવી રહ્યા છે, હવે આગળ કેવા પ્રકારની કાર્યવાહી થાય છે, કડક કાર્યવાહી ચોક્કસથી જરૂર છે, કારણ કે જે પોતાના અનુયાયીઓ કે પોતાનો સેવકો વધારવા માટે જે લોકો આ કરે છે તેમણે એ મા બાપના આંસુ જોવા જોઈએ કે કેટલી હાલત તેમની ખરાબ હોય છે, જે અત્યારે આપણે ચર્ચા પણ કરી. અને હવે યોગ્ય કાર્યવાહી થાય તે જ જરૂર છે અને આવી ઘટનાઓ રોકાય તે જ જરૂર છે. માસૂમોનો ભોગ આ રીતે ન લેવાય એ જ માટે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા સપનાજી અને સોનલજી, બંનેનો ખૂબ ખૂબ આભાર ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.